રાધે રાધે. સૌ દેશવાસીઓને, રસિકજનોને વસંત પાંચમી ઉત્સવના ખૂબ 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 વધાઈ હો આપના ચેનલના માધ્યમથી. વસંત પંચમી એટલે સમગ્ર દેશ કદાચ ઉત્સવ ઉજવતું હશે, પણ અમારો સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે નિજાનંદ સંપ્રદાય દ્વારા ત્રિવેણી સંગમ જેને કહી શકાય. ત્રિવેણી સંગમ એટલા માટે કે આજે અમારા ધર્મના આદિ આચાર્ય શ્રી સુંદર સાહેબ મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ, એટલે એમનો જન્મદિવસ કહીએ, એટલે સુંદર સાહેબ મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ. બીજું અમારા વ્રજપ્રભા ગ્રંથ છે જે ગ્રંથરાજ સદગુરુએ લખ્યું છે, એમાં ભગવાનના બાળ વિવાહ, એટલે જેને બાળ રમણીય ભગવાન જે લગ્ન કર્યા, એટલે કે બાળ વિવાહ ભગવાન રાધા અને કૃષ્ણના જે વ્રજમાં થયા હતા એ ઉત્સવ. ને ત્રીજું તો કે વસંત વધાય, જે આપણે વસંતને વધાવતા હોઈએ છીએ. આ ત્રિવેણી સંગમનો ઉત્સવ ઉજવતા આવીએ છીએ. અમારા સદગુરુ સુંદર સાહેબ મહારાજને 228મો જન્મદિવસ આજે અમારો સમગ્ર રસિક સમાજ સમગ્ર દેશમાં જ્યાં જ્યાં વસતો હોય ત્યાં ત્યાં ધામધૂમથી ઉજવતા હોય છે. ઉજવતા હોય એટલે કે એ દરમિયાન ભગવાનનું ભજન થાય, સદગુરુની વધાઈ પડે, 56 ભોગ આદિ ભોગ ધરાવાય, આરતી આદિનું ઉત્થાન થાય અને ગુરુ મહારાજને પરણામાં જો લાવે. અનેક પ્રકારના ઉત્સવ જ્યાં જ્યાં રસિક વસતા હોય ત્યાં ઉજવણી થતા હોય. એ સંદર્ભમાં આજે આપણે સચ્ચિદાનંદ મંદિરમાં જે મુખ્ય ગાદી છે અંજારમાં, ત્યાં આપણે એ જ રીતે સવારના મંગળા આરતી થઈ, ત્યારબાદ ગુરુ મહારાજની જન્મની વધાઈ પડી, ત્યારબાદ 56 ભોગ ધરાયા, ત્યાર પછી હવે ભજન આનંદ થશે અને બપોર પછીના સત્રમાં ભગવાનના વન વિવાહ, જે આપણે બાળ રમણીય ભગવાને વન વિવાહ કર્યા રાધાકૃષ્ણ ભગવાનના, એ ઉત્સવ બપોરના સત્રમાં ઉજવશું. ને આ સમગ્ર જે આજનો જે કાર્યક્રમ છે, આજનો જે સત્સંગનો પ્રભાવ છે, એના મુખ્ય મનોરથી જેને કહી શકાય એ સત્તાપર ગામના વાસણભાઈ વિસાભાઈ તરફથી છે અને ભગવાનની એના ઉપર ખૂબ કૃપા છે. આવા અનેક ઉત્સવોનો તે લાભ ભગવાન ઠાકોરજીને દેવતા રહે છે. આપના ચેનલથી માધ્યમથી સમગ્ર પુનઃ સમગ્ર દેશવાસીઓને, સમગ્ર રસિકજનોને, ભક્તજનોને ખૂબ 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 વધાઈ હો. સર્વનું જીવન સુખમય રહે, ભક્તિમય રહે, એ સૌને અભ્યર્થના. સૌને રાધે રાધે. જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ ધણી.